નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જે આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. અત્યારે હાલ ભૂકંપને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ભારત અને પાકિસ્તાનમાં ભૂકંપ, ત્યારે મિત્રો લોકો ઘરની બહાર દોડ્યા. વિગતવાર વાત કરીએ તો આજે વહેલી સવારે હિમાચલ પ્રદેશ અને પાકિસ્તાનમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. ત્યારે મિત્રો, હિમાચલના ચંબામાં બે વાર ભૂકંપ આવ્યો હતો. જો કે મિત્રો, જણાવી દઈએ કે જેની તીવ્રતા રિક્ટર સ્કેલ પર 3.3 અને 4 પોઈન્ટની હતી. તો મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો આ પહેલાં પાકિસ્તાનમાં પણ 3.7ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. તો મિત્રો, આ આંચકાઓને કારણે ઊંઘી રહેલા લોકો ગભરાઈને ઘરની બહાર દોડી આવ્યા હતા. અને મિત્રો, સદભાગ્યે ભૂકંપથી ત્યારે કોઈ જાનહાની કે મોટા નુકસાનના સમાચાર નથી. જી આ મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.